દાંતા ખાતે સતત બીજા દિવસે આધાર કાર્ડના નામે લૂંટ ચાલી રહી છે. પહેલા દિવસે આઈસીડીસીએસ ઘટક ખાતે ઉઘાડી લૂંટનો બનાવ સામે આવ્યો હતો. બીજા દિવસે દાંતાની ગ્રામીણ બેંક શાખામાં ગ્રાહકો પાસે વધુ રૂપિયાની ફરિયાદો સામે આવી છે. સરકાર આવા ઓપરેટરોએ સામે કાયદેસરની કાર્યવાહી કેમ નથી કરતી તે પણ એક મોટો સવાલ છે. અઢાર અને ઓગણીસ તારીખે સતત બે દિવસ આધાર કાર્ડના બે સેન્ટર પર લોકો પાસે અપડેટ કરવાના નામે લૂંટ ચલાવવામાં આવતી હોવાનો વિડીયો VIRAL થયો છે. આધાર કાર્ડમાં મોબાઈલ નંબર લિંક કરવા એકસો વીસથી લઈને પચાસની પાવતી અપાય છે. વિડીયો સામે આવ્યા બાદ કોઈ જ પગલાં લેવામાં નથી આવ્યા. ઓપરેટર કહી રહ્યા છે કે સરકાર પગાર નથી આપતી એટલે રૂપિયા લઈ રહ્યા છે. દાંતા મીડિયા કર્મીને ધમકાવવામાં આવ્યા હતા કે તારાથી થાય તે કરી લે, ઉપર સુધી અમારું સેટિંગ છે, તારા પેપરમાં લખ કે સોશિયલ મીડિયામાં VIRAL કર, કોઈ જ ફરક નથી પડતો. આવા લુખા ઓપરેટરો સામે ગુનો નોંધવામાં આવે તેવી માંગ ઉઠી છે.
મારો જે પગાર મોકલે છે કે નહીં એને તમે કદી ચેક કર્યું નહીં કર્યું? ખાલી એ વસ્તુ છે.
બોલાવો તો મીડિયા લાવે. કેટલા સમય પગાર નહીં આવે?
ભાઈ અરે સરકારે પગાર નક્કી કર્યો, એજન્સીને જે બી આવ્યું છે દસ હજાર કે વીસ હજાર જે બી નક્કી કર્યો છે, એક રૂપિયો આટલો સુધી તો પોખતો નહીં
કેટલો પગાર નક્કી કરવામાં આવે તમારો? નહીં પગતો એટલા માટે તમે લો છો ને આ પૈસા.
તો કાયદેસર ને તો કોઈ હાફે પબ્લિક શું કરે તો પછી?
હા, તો એવું તમારે કહેવું પડે કે અમારી જોડે પગાર આવતો નથી, અમારા જોડેથી એ કેમ છે સ્વામી એક મિનિટ, પૈસા તમારો પગાર આવતો નહીં સરકાર તરફથી, એટલે તમે આ લોકો જોડેથી પૈસા હાલ અત્યારે એમાં તમે લો, તમારો પગાર એના એમાંથી કાઢો ને.
મેં કીધું ભાઈને પહેલા કીધું પ્રેમથી, મેં પ્રેમથી કીધું પહેલા, હા કાયદેસર એટલે લે છે પબ્લિક. અને મારે તો પ્રાઇવેટ દુકાન છે, મારે કોઈ નહીં, મારા પ્રાઇવેટ ઓનલાઈનની દુકાન છે.
બરાબર. ફોનના કેટલા રૂપિયા લો તમે?
ફોર્મના વીસ રૂપિયા લઈએ છીએ અમે, પણ એ ઓનલાઈનની દુકાન છે,
કોપી હોય છે, ઓરિજિનલ કઈ રીતે હોય છે?
ઓરિજિનલ પ્રિન્ટ કાઢીને લઈએ છીએ ને, ઓનલાઈનની પ્રિન્ટ ના બધી જગ્યાએ ઝેરોક્ષ વસ્તુ અલગ છે.
પ્રિન્ટ કાઢી પ્રિન્ટના ભાવ છે, એક ઝેરોક્ષ લાવી આપણે તો ઝેરોક્ષ દોઢ કે બે રૂપિયા
તમે કોઈ બી જગ્યાએ પ્રિન્ટ કાઢવા છો, મોબાઈલ બેંકમાં પેલા એમાંથી પ્રિન્ટ કાઢવા છો, કાયદેસર વસ્તુ છે, પ્રિન્ટ કાઢો ને તમે કોઈ બી ઓનલાઈન દુકાનમાં જઈને હાલ તમે તમારે મોબાઈલમાંથી પ્રિન્ટ કઢાવો અને જે પૈસા લે છે એ લઈએ છીએ અમે, અને જતા હો છો. મેં ભાઈને કીધું ભાઈ ઝેરોક્ષ ઝેરોક્ષ પેપર લઈ જા,
પ્રિન્ટ કાઢવાના પ્રિન્ટ કાઢવાના પાંચ રૂપિયા. અમને મોબાઈલમાં તમે મોબાઈલની અંદરથી કાઢો ને કનેક્ટ કરીને તો પાંચ રૂપિયા લઈ જાય જરા, દસ રૂપિયા લે, દસ રૂપિયા એક્સ્ટ્રા.
પાંચ દસ રૂપિયા દસ રૂપિયા પ્રિન્ટ ના હોય છે બરોબર. અમે ભરીને બધું કમ્પ્લીટ આલીએ છીએ, તમારું પબ્લિકને ભાઈ ફોર્મ ભરાય કાયદેસર ભૂલો કરે છે, બીજું ફોર્મ લે પછી. એટલે એ વસ્તુ છે. મારે બે છોકરો નોકરી કરી છે, બધાને પગાર આલવાનો હોય છે, મારે દુકાનો મારા
ના તો ત્યારે એક ફોર્મ રદ થયું તો બીજા ફોર્મના વીસ રૂપિયા એક્સ્ટ્રા આપવા જ પડે ને.
ફોર્મ રદ ના થાય ને અમે ભરીને આલીએ પછી પૈસા ના લઈએ બરોબર, અમે કમ્પ્લેટ કરીને આલીએ તો ના લઈએ.
તમને ભરીને આવે એમ.
બીજી વસ્તુ છે કે મારી પ્રાઇવેટ દુકાન છે બરોબર, હું ધંધો કરું છું, કોઈ બી વસ્તુ છે, તમારા મોબાઈલની દુકાન છે તો તમારી વીસ રૂપિયા ફોર્મ પિન નાખતા હોય કે પચાસ રૂપિયાની પિન નાખતા હોય, ગ્રાહકને પોહાય તો તમારી લઈ જાય બરોબર.
કેટલા ફોર્મના કેટલા લો ભાઈ તું આધાર કાર્ડ?
મારાથી મારો મારો એ ભાઈ નહીં, હું બરોબર ફોર્મના વીસ રૂપિયા લઈએ છીએ અમે બરોબર. એટલે આ પૂરું આગળ એ તારે લઈ જવું હોય તો એમાં લઈ જા.
હા હા
અને પહેલી વાત તો વિડીયો બનાવે છે ને બરોબર, તમે આધાર કાર્ડમાં જેવા કાલ કરી એ જ કે ભાઈ બરોબર.
હા હા એ જ.
પહેલી વાત તમને કહી દઉં, તમારે જે કરવું એ કરો. આ ઉપર જે ભાઈ બે છે ને એ અલગ છે આધાર કાર્ડનો, મારી પર્સનલ ઓફિસ છે ઓનલાઈનની બરોબર.
હા
તમને વીસ રૂપિયા ફોર્મના પોહાતા હોય તો તમે લો, ના પોહાતા બીજાથી કઢાઈ લો, ઘેરથી તમે પ્રિન્ટ લાવી શકો છો.
હા હા હા
બીજી વાત, તમારે વિડીયો નાખવો હોય યુટ્યુબ પર, સોશિયલ મીડિયા પર જો બી નાખવો હોય નાખી દો.
હા
બીજી વાત તમને કહી દઉં કે આ બધું મારે જે લાવું છું આટલા પૈસા કરે ત્યાં દસ વખત મારું પ્રિન્ટર બગડ્યું, આજે બગડ્યું હતું, કોણ પૈસા આલવા આવ્યું તું મને?
હા હા.
GDC NEWS સાથે જીતેન્દ્ર સોલંકી, દાંતા.